ને હાવજના આગળ છે કે ઉભા રહો ભાઈ, હાવજના આગળ છે ને બતાવી તમને. ભાઈ છે ને આ સુરત થી આવી જશે ને એટલે સ્પેશિયલ મને ફોન કર્યો ને એટલે અમે સ્પેશિયલ આ છે ને દરિયામાં બ્લોગ બનાવવા આવી જશે ને. તમે દરિયાનો નજારો જોવો ને છે ને ભાઈ, દરિયા માટે બધા એક એક લાઈક કરી દો. તો આવી રીતે કંઈક મુકેશભાઈ ભાવનગરથી, અમારે દેવાનજી કાવ્યાની ધમાલભાઈ બધા સપોર્ટ કરજો. અને મુકેશભાઈ છે ને આપણે આ ભાઈ છે ને અમારા સુરતથી આવ્યા ને હાઈટમ હાઈટમ કરવા ને સુરત અમારા વિશાલભાઈ રહે છે, કાંઈ ન ઘટે. જો આપણો જીવ છે ને એને રાખડી બાંધી દીધી છે. જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, એટલે અમારો વિડીયો આવે તમારી યુટ્યુબ ચેનલ પહેલાં. તો આજ તો જવાનું છે અત્યારે દરિયામાં. આમ જો મનીષભાઈ ગોહિલનું ઘર કેમ છે પણ જોરદાર બ બાટીને ધબધબાટીને વાડીમાં અત્યારે ચોમાસું છે એટલે લીલું છે, કાંઈ ઘટે નહીં. દી આથમવાની તારી છે અત્યારે ને વાગ્યા છે છ ને અમે જઈએ છીએ અત્યારે દરિયામાં. જોવા આમ દી જોવા આમ ડુંગરે કેવો આમ જોવો તો વાદરા હિલ્લા નજારો કાંઈ ઘટે નહીં એવો છે ને ભાઈ. અત્યારે આયલા જઈ છે દરિયે ને કેદુનો વિડીયો ચાલુ નતો કર્યો, આજ વિડીયો ચાલુ કર્યો છે. પાંચ છ જમણથી વિડીયો બની હતા, પણ આજ જાય છે સ્પેશિયલ દરિયા વિડીયો ઉતારવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેતો. બધા પૂગી ગયા જંગલમાં. જોવો આમ તમે આમ અમારી ગાંડી ગીર કેમ પણ કાંઈ ઘટે નહીં લાગે નજારો એવો છે આમાં જોરદાર મળી જોરદાર ને હું વિશાલભાઈ હાલ્યા જાય છે દરિયામાં. સ્પેશિયલ છે ને રીલું બનાવવા જવાનું છે, વિડીયો ને રીલ બનાવવા જવાની છે મસ્ત મસ્ત અહીંયા. ને ઇન્સ્ટાગ્રામમાં રીલો આવી જાય ને ઇન્સ્ટાગ્રામની આઈડી છે મિસ્ટર કાનુડો એકાશી બાસી ને યુટ્યુબની બાયોમાં ઇન્સ્ટાગ્રામની આઈડી આપણી નાખેલ છે ને ઇન્સ્ટાગ્રામની આઈડીને બધા ફોલોવર કરી લેજો ને બધા સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ્યા જઈએ છીએ અત્યારે દરિયે ને વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી દેજો. જો ગાંડી ગીર અમારે એટલે તમે આમ જોવો આપણી ભેહુંને સરવાનું કેવું છે આમાં જોરદાર એટલે નજારો તમે જોવો આમ એક વખત ખાલી આ કેળાનો નજારો છે ને જે દરિયો તો આવવા આવવા છો છે, અહીંયા દરિયો છે ને તો આગળ દરિયામાં પૂગી દઉં ને તમે વિડીયામાં બન્યા રહેજો બધાય. કેમ પણ હે એમ છે ને બ બાટી ધબધબાટી. ને અમારા વિશાલભાઈ છે ને આ સુરતથી આવી જશે ને એટલે સ્પેશિયલ મને ફોન કર્યો ને એટલે અમે સ્પેશિયલ આ છે ને દરિયામાં બ્લોગ બનાવવા આવી જશે ને છે ને વિડીયો જોવાની મજા આવી જાય ને તો બધા લાઈક કરી દેજો એક એક ને જાય દરિયામાં ને વિડીયો બના વિડીયો બન્યા રહેજો એટલે આગળ પૂગી જાય દરિયામાં.
નવા ભાઈ જો આગળ કોક આવી ગયું છે, આપણે બીજા બીજા આપણે અરે ભાઈ આવી ગયા છે ને અમારા વિશાલભાઈ જો આગળ જાય છે ને મને એકલા ને જંગલમાં મૂકીને વહી જાય ને એટલે ભાઈ મને બીક લાગવા માંડી, ભાગવા દે ભાગવા દે ભાગવા દે. ને આવ્યો દરિયો, લે આવ્યો દરિયો, પીપ કઈ એટલી ધાર ચડી જાય એમ છે અત્યારે. ને અત્યારે આવી જશે દરિયામાં ને જુઓ સાડા છ વાગી જશે, અડધી કલાક ભાઈ પૂગતા છે દરિયા ને હાલીને આવ્યા ભાઈ, ગાડી લઈને અમારી પાસે નહોતી એટલે ગાડી લઈને ન આવ્યા ને ફાઇનલી પૂગી જશે દરિયે. તમે દરિયાનો નજારો જોવો ને છે ભાઈ, દરિયા માટે બધા એક એક લાઈક કરી દો જોરદાર મળી, જોરદાર ને કોમેન્ટ કરી દો જોરદાર મળી. ને તો આમ મસબા બસબા પીડ્યું છે ને અત્યારે તો આમ જંગલનો ને દરિયાનો નજારો તમે આમ જોવો એક નંબર છે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
આપણે ટેન આવેલું છે ને એને આજે આપણે છે ને સ્પેશિયલ દરિયામાં લઈને આવ્યા છે રીલું બનાવવા માટે. તો આવી રીતે કંઈક મુકેશભાઈ ભાવનગરથી, અમારા દેવાનજી કાવ્યાની ધમાલભાઈ બધા સપોર્ટ કરજો. અને મુકેશભાઈ છે ને આપણે આવું ટેન આપ્યું છે ને આ સ્પેશિયલ છે ને આજ આપણે દરિયામાં રીલું બનાવવા આવી ગયા છે, વિડીયો બનાવવા. ને આમાં વિડીયો બનાવવાના છે. ને અહીંથી તો આમ ટાપ નીકળે ને આ ટાપમાં છે ને ટાપ દબાવશું ને એટલે આપણે હાલશું. એવી રીતે આગળ તો રીલ બનાવવાની છે ને તમને બતાવું હું. ટેન તો આવી રીતે ગોઠવી દીધું, પણ આપણે છે ને આગળ રીલ બનાવવાની તમને બતાવું. તમે આમ દરિયાનો નજારો જોવો ખાલી અહીં હેલા અહીંયા એમ છે ત્યારે. ને આમ જો જંગલ તમારા પાછળ એક નંબર છે ને. અત્યારે હવે છે ને દી હાથમાંની તારી થઈ ગઈ છે ને સાત વાગવા આવી જશે ને એટલે હવે ભાઈ ઘેરને ટેનમાં ફોન નાખી દેજો. તો મુકેશભાઈ છે ને તમે પેલા કોમેન્ટ કરી દો, એટલે મુકેશભાઈ ટેન આપેલું છે ને એટલે મુકેશભાઈ છે ને આજનો વિડીયો કેવો લાગ્યો, જોરદાર લાગ્યો કે તો કોમેન્ટ કરી દેજો. ને હંધાઈને ડાયરા ને રામ રામ ને સીતારામ ને હવે જાય છે અત્યારે ઘેર.
ધાર થીડ્યા ભાઈ દરિયાની ક્યાં હતા હવે પણ પેલા ભાઈ ધાર સડી ગયા બ બાટીને ધબધબાટીને. હવે જાય છે અત્યારે ઘેર ભાઈ. દી હાથમાં તારી થઈ જાય ને ભાઈ જનાવર બનાવર પાછા ભેગા છે ને તો ખોટા હેરાન થઈ જાય, એની કરતા ભાઈ હાલે રાખીએ હટ ને પૂગી જાય ઘેર ને પછી પાછું જવાનું હોય મારે મઢે આરતી કરવા એટલે હટ ભાગી જાય લી.
ને તમે જુઓ લાબુ કેમ છે, પણ લીલા સામ છે લાબુ જોરદાર મળી જોરદાર બ બાટીને ધબધબાટીને હવે જાય ઘેર બ બાટી હાલે રાખી હટ એટલે આવે આખડી ઘર.
તો અત્યારે હાલ્યા જઈશું હું હું વિશાલભાઈ ઘેર. ને ભાઈ જો અંધારા જેવું થઈ ગયું છે ને હાલે રાખીએ ભાઈ. અહીંયા અમારા જંગલમાં જનાવરની બહુ બીક છે તો હાલે રાખીએ ને ભાઈ નજારો કેમ આવે હે જોઈ લેજો તમે એક વખત. ને મુકેશભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, આ ટેન આપવા અમને બદલ આભાર તમારો. ને હાવજ ના આગળ છે કે ઉભા રહેજો ભાઈ, હાવજ ના આગળ છે ને બતાવી તમને.
તો ભાઈ આમાં હાવજ હાલેલો છે ને પછી ને હગડ બતાતા નથી. જો અત્યારે પીણો નથી ને એટલે છે ને આમાં ઢફામાં કાંઈ હગડ બહુ બતાતા નથી. જો હાવજ હાલેલો તો છે, અમારી આગળ આગળ જિલ્લો છે પણ હગડ છે ને બહુ બતાતા નહીં. જો ભાઈ આમાં ગાડીના સિલાઈને બતાતા, હાવજના હગડ કેમ બતાય એવું છે ભાઈ. ને હાલ્યા જઈએ અત્યારે ઘેરને નજારો જોવો તમે આમ જંગલનો અમારો. ને ભાઈ આજ તો છે ને મોડું થઈ ગયું છે ને સ્પેશિયલ છે ને વિડીયો બનાવવા માટે તમે અહીંયા આવેલા હતા. ને વિડીયો હમણાં કીધું ને આપણી પાસે નહોતા એકેય, એટલે હું ને વિશાલભાઈ છે ને અમારા વિશાલભાઈ સુરતથી આવ્યા ને એટલે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે અહીંયા પૂગી ગયા. ને વિડીયો જોવાની કેવી મજા આવી.
અત્યારે હવે એની ઘેર ભાઈ છે ને હું ગામમાં જાઉં છું. તો તમે ક્યાં જાઓ વિશાલભાઈ હવે? બાય બાય ટાટા. તો હવે પાછા ક્યારેક મળ્યા રેડી, પાછા ક્યારેક પાછા દરિયા જઈશું ને. અમારે વિશાલભાઈની વાડી, અમારા મનીષભાઈ ગોહિલની વાડી છે ને અહીંયા છે. અને અમારા ભાઈની વાડી આવ્યો ને આ ભાઈ છે ને અમારા સુરતથી આવ્યા ને હાઈટમ આઈટમ કરવા. ને સુરત અમારા વિશાલભાઈ રહે છે. ને અત્યારે હું જાઉં છું એકલો, આડી તો ગાડી બાડી મરી જાય તો ઘર સુધી બેસી જાય, નકર તો છે ને હાલું જ જવાનું છે. ને દી છે ને હાથમાં ગયો છે જોરદાર મળી જોરદાર જુઓ. ને આમ નજારો જોવો તમે મારા ગામનો ખારાનો ગામડાનો દેશી ગોવરભાઈ. ને સ્પેશિયલ છે ને દરિયા વિડીયો બનાવવા ગયેલો હતો જોરદાર મળી જોરદાર. વિડીયો જોવાની તમને કેવી મજા આવી ને કોમેન્ટમાં કરી દેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે હું જાઉં છું અત્યારે ઘેર. અત્યારે છે ને મને છે ને ગાડી મરી ગઈ ને તો હું ગાડીમાં બેસી ગયો છું. મારો ભાઈબંધ છે ને મિત્ર ખાસ મારો જીગરદાન, એની ગાડી મરી ગઈ છે ને હું ગાડીમાં બેસી ગયો છું ને અત્યારે હવે જાઉં છું ઘેર. આગળ ઘેર પૂગી જાય તરત જ બે મિનિટમાં.
અત્યારે છે ને સૂર્ય ભગવાન પણ હાથમાં ગયા છે, તો જોરદાર મને જોરદાર. આમ કઈ ઘટે નહીં. ખોડિયારમાંનું મંદિર આવી ગયું છે. જોજાય જોજાય જોજાય. આમ તો ઈ કેમ હાથમાં ગયો? આ જોરદાર મળી જોરદાર છે નજારો ભાઈ, આ અલગ મળી અલગ છે, કઈ ઘટે નહીં.
ફાઇનલી છે ને ગામમાં પૂગી ગયા છે એમ.
અમારું લોકેશન જુઓ તમે ગાઈ.
અમે અમારા ગામનું લોકેશન જોવા, આમ કઈ ઘટે નહીં એવું છે ને. ફાઇનલી ગામમાં પૂગી ગયા ને હવે ઘેર પૂગી દઉં આકડી.
ફાઇનલી છે ને હવે ઘેર પૂગી ગયા છે ને આવી રીતની કંઈક ગાડી છે તો ને ભેહું બાંધ્યું છે. ગલેબ બલેબ કરવા દો ભાઈ, ગલેબ કરી નાખો. હું કાંઈ ગમને પંખા તો ભરે જ છે આપણે. ફાઇનલી હવે છે ને ગલેબ બલેબ કરી નાખ્યા છે ભેહું હેઠ. ને એમાં આજ રાખડી બંધન છે ને, એટલે આપણે છે ને ભેહું ને પાડ્યું ને રાખડી બાંધેલ છે, તમને બતાવી દઉં. ઉભા રહ્યો, કાંઈ ન ઘટે. જો આપણો જીવ છે ને એને રાખડી બાંધી દીધી છે. એ પાડી તો ગારાવારી કરી નાખી રાખડી, એ રાખડી ગારાવારી કરી નાખી. ઓલી પાડીને તો બે બાંધેલી છે પગમાં ને મોટે ભાઈને બાંધેલી છે. તો આપણે જોરદાર મને જોરદાર બધુંને રાખડી બાંધેલી છે. એને છે ને રાખડી આ છે ને બપોરે તક તૂટી ગઈ, બાકી આને બાંધેલી ત્યાં પગમાં પણ છે ને આને રાખડી તૂટી ગઈ છે ને અમે આ રાખડી બંધણ એટલે બધા ભાઈ બહેનને રાખડી બંધનની હાર્દિક શુભકામના. હવે અહીં વિડીયો રાખી દેવાનો છે.
તો જય મંગલમાં, જય સોનલમાં, જય દ્વારકાધીશ. અમારા આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ. એટલે અમારો વિડીયો તમારી યુટ્યુબ ચેનલ પહેલાં તો ડાયરા અને રામ રામ ને સીતારામ.